નજર કરીશું ખેડા પર. ખેડાના મહુધા તાલુકાના અલીણા ગામેથી એક ગંભીર અને દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ખેતરમાં પડેલા જીવતા વીજ તારના કારણે ત્રણ પશુઓ અને બે વ્યક્તિઓને કરંટ લાગ્યો હતો. ઘટનામાં બે ભેંસો અને એક સાહુડીનું દુર્ઘટનાગ્રસ્ત મોત નીપજ્યું હતું, જ્યારે તેમને બચાવવા ગયેલા પિતા અને પુત્રને પણ તીવ્ર કરંટ લાગતા તેમને સારવાર માટે તાત્કાલિક ખસેડવામાં આવ્યા હતા. ગ્રામજનોના જણાવ્યા મુજબ આ ખેતરમાંથી નીકળતી વીજ લાઇનના તાર ઘણા સમયથી નીચે લટકી રહ્યા હતા અને તેના અંગે એમજીવીસીએલને લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં કોઈ કાર્યવાહી ન થતા આજે આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની છે. ગ્રામજનોમાં વીજ વિભાગની અવ્યવસ્થિત કામગીરીને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જે છે પોલીસ સ્ટેશનમાં બી જાણ કરવામાં આવી છે, પછી વાયરમેનમાં બી જાણ કરવામાં આવી છે.
મારું નામ ભૈલાલ તળપદા છે, ગામ અલેણા, મોટો મેલો તળપદાવાસ. અને અમારા ભાઈ અહીંયા ખેતરમાં રહે છે. એમનું શ્રમજીવી જે છે એ જાનવર પર જ છે. એમને કોઈ ખેતીવાડી કશું છે જ નહીં, છતાં પણ એ ભેંસો લઈને અને આપા ચરવા નીકળેલા. હવે આ વાયર આંગળી છૂટો કઈ રીતે પડ્યો?
મારું નામ ચંદ્રેશ કુમાર છે, તળપદા. અહીંયા જે ઘટના સ્થળે બે ભેંસોનું મોત થયું છે અને રાત્રે એક સાવરી મરી ગઈ છે. તો એ મારા કાકાની ભેંસો હતી બે, બુધાભાઈ જેસંગભાઈ તળપદા. તો એ અહીંયા ભેંસો ચરાવ્યા હતા. એમને કોઈ વ્યવસાય છે નહીં, ખેતી વ્યવસાય. એ ભેંસો પર જ તેમનું ગુજરાન ચલાવતા હતા. એમજીવીસીએલની ફૂલ બેદરકારી છે કે એમણે કેબલો અંદર
ચાર્જ જે છે પોલીસ સ્ટેશનમાં બી જાણ કરવામાં આવી છે, પછી વાયરમેનમાં બી જાણ કરવામાં આવી છે.
મારું નામ ભૈલાલ તળપદા છે, ગામ અલેણા.